અયોધ્યા ધામમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને વ્યારા ખાતેથી ભવ્ય અક્ષત કળશ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કાનપુરા વિસ્તારમાં આવેલ રામજી મંદિર ખાતે પ્રભુ શ્રી રામજીની આરતી કરી નગરની વસ્તી યોજના પ્રમાણે અક્ષત કળશ વિતરણ કરવામાં આવ્યું હતું અને આજથી વ્યારા નગરની વિવિધ વસ્તીઓમાં અક્ષત યાત્રા યોજી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું અંતર્ગત દરેક હિન્દુઓના ઘરે અક્ષત મૂકી રામ મંદિરની નિમંત્રણ પત્રિકા આપવાનો કાર્યક્રમ આરંભ કરવામાં આવ્યો છે.
જય શ્રી રામ. આજે વ્યારા નગરમાં અંબા માતાના મંદિરેથી એકત્રીસ બાર ત્રેવીસ અને રવિવારના રોજ જે કળશ યાત્રા કાઢવામાં આવી, તેમાં વ્યારાની સનાતન ધર્મપ્રેમી જનતાએ જે સાથ અને સહકાર આપ્યો તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે જાણીએ છીએ કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ જે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પૂરા ભારતમાં જે આનંદ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે તેમાં આપણે પણ સહભાગી થઈએ અને આપણા વ્યારા નગરને એક સુંદર મજાનું અયોધ્યા તરીકે બનાવીએ એવી મારી અભ્યર્થના. આ અર્થે તારીખ એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી ઘર ઘર અક્ષત અભિયાન, પત્રિકા અને શ્રી રામ ભગવાનનો ફોટો જે વિતરણ કરવાનો છે તે કાર્યક્રમમાં પણ વ્યારાની જે ધર્મપ્રેમી જનતા આજે સાથ આપ્યો તેવો જ સાથ આપે તેવી અભ્યર્થના. અંતે એટલું જ કહીશ, ધરા કી કણ કણ મેં રામ હૈ, जल में स्थल में राम है, हमारी श्वास की एक एक क्षण में स्थान है, मैं, हम, तू, हम सब में राम है। तो इस राम कार्य को हम सब साथ मिलके करें और इस पावन अवसर को दीपोत्सव की तरह मनाइए, ऐसी अभिलाषा। जय श्री राम।
જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી રામલલાની જ્યારે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપિત થઈ રહી છે એ આનંદ ઉત્સવમાં આપણે બધા સહભાગી થયા. એના વિજય એ યાત્રા, જેને આપણે કલશ યાત્રા નામ આપ્યું છે, અયોધ્યાથી જે મંદિરો મંત્રી અક્ષતના આવ્યા છે એ આપણે વ્યારા નગરની આઠ વસ્તીઓ કરીને એમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યું છે. બધા કલશ પ્રમુખ અને વાલી વસ્તીના પ્રમુખ આજે બધા જોડાયા છે. આ આ દરેક વસ્તીમાં પણ આપણે આપણા શક્તિ કેન્દ્ર જાગૃત થાય એના માટે જ દાખલા તરીકે સયાજીનગરમાં આઠ મંદિર છે તો આઠ વસ્તીમાં એ જાગરણનો કાર્યક્રમ થયો. આઠમાંથી પાંચ સરસ મજાની બેઠક થઈ અને કોઈ પણ ઘર છૂટશે નહીં એના બધાએ સંકલ્પ લીધું છે. બધાએ પોતપોતાના આનંદ આનંદોત્સવ તરીકે પ્રભાત ફેરી, ઘરની સજાવટ, બધા વિવિધ પ્રકારના હરીફાઈના કાર્યક્રમો લીધા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણી આગલી પેઢી જે સાડી પાંચસો વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં જે ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણા પૂર્વજો કહેતા હતા કે કસમ રામ કી ખાતે હે, મંદિર વહી બનાએંગે. તે તે આજે સાકાર થયું છે. ઓગણીસો નેવુંના કાર સેવા પછી આજે ત્રીસ વર્ષ પછી આજે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. તેનું પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અયોધ્યામાં રાખવામાં આવેલ છે. તો આપણે દરેક હિન્દુને એક આહવાન છે કે બાવીસ એકવીસ બાવીસ જાન્યુઆરી પોતાના ઘરે સાંજે પાંચ દીવા અને લાઇટિંગ, પોતાનું ઘર લાઇટિંગથી સજાવે અને બાવીસ જાન્યુઆરીએ સવારે અગિયાર વાગ્યાથી લઈ બપોરે એક વાગ્યા સુધી પોતાના આજુબાજુના મંદિરને મંદિરને કેન્દ્રમાં રાખીને રામધૂન, હનુમાન ચાલીસા જેવા કાર્યક્રમો થાય અને આપણે આ રામ મંદિરના ઉત્સવને ભવ્ય, અતિ ભવ્યતાથી ઉજવીએ અને આખા વિશ્વમાં એક સંદેશ જાય કે હવે હિન્દુઓ એક છે અને હિન્દુઓ જાગી ચૂક્યા છે. એક સંદેશ આખા વિશ્વમાં વિશ્વના પડઘા પર પડે એના માટે સૌને આહવાન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.